હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, પાઇલ્સ કે જેને ગુજરાતીમાં આપણે લોકો હરસ અથવા મસા તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ હરસ મસાની સમસ્યામાં સામાન્ય રીતે આપણા લોકો માટે આયુર્વેદમાં દર્શાવેલી કોઈ શ્રેષ્ઠ ઔષધિ હોય તો તેનું નામ છે અજમો. આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ કે અજમાનો ઉપયોગ હરસ અને મસામાં કઈ રીતે કરવો કે જેથી કરીને આ સમસ્યાથી સંપૂર્ણપણે આપણે લોકો છુટકારો મેળવી શકીએ. પહેલાં તો મિત્રો આપણે એ જાણી લેવું જોઈએ કે હરસમસાની સમસ્યા છે શું અને કઈ રીતે ઉદ્ભવે છે. મિત્રો, સામાન્ય રીતે આપણો જે મળદ્વારનો ભાગ હોય છે ત્યાંની જે નસો હોય છે તે નસો ફૂલી જવાના કારણે સામાન્ય રીતે ખંજવાળ આવવી છે, કમ્ફર્ટેબલ ન રહેવું છે અથવા તો ક્યારેક ક્યારેક અસહ્ય દુખાવો થવો અથવા તો ઘણા કિસ્સાઓમાં એવું પણ બને છે કે મળની સાથે સાથે લોહીનું આવવું, આવી સમસ્યાઓ જોવા મળે છે કે જેને આપણે લોકો પાઇલ્સ અથવા તો હરસ તરીકે ઓળખીએ છીએ. હવે આવું થવાનું મુખ્ય કારણ અન્ય પણ હોઈ શકે, જેમ કે જૂની કબજિયાત. જી હા મિત્રો, જૂની કબજિયાત કોઈને રહેતી હોય અથવા કબજિયાતની સમસ્યા અવારનવાર રહેતી હોય તો તેના પરિણામ સ્વરૂપે પણ આવું બને છે, કારણ કે તમે જ્યારે મળત્યાગ કરો છો ત્યારે વધારે જોર લગાવવાના કારણે ત્યાં મળદ્વારની નસો છે તે ફૂલી જવાના કારણે આ પ્રકારની સમસ્યા છે તે ઉદ્ભવે છે. હવે આવી સમસ્યાઓના ઈલાજ રૂપે આયુર્વેદમાં અજમાને જુદી જુદી રીતે ઉપયોગમાં લેવાનું સૂચવેલું છે. અહીં આજના આ વિડીયોમાં હું તમને લોકોને અજમાનો કઈ ચાર રીતે ઉપયોગ કરવો કે જેથી કરીને તમે લોકો આ પ્રકારની પાઇલ્સની સમસ્યા એટલે કે હરસ કે મસાની સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તેમાં સંપૂર્ણપણે તમને આરામ મળી શકે છે. કઈ રીતે ઉપયોગ કરવો સૌથી પહેલા એ જણાવી દઉં. મિત્રો, તેમાં પહેલા નંબર ઉપર જે વસ્તુ આવે છે તે છે અજમાનું પાણી. હવે અજમાનું પાણી કઈ રીતે બનાવવાનું છે એક સર્વસામાન્ય રીત છે. સૌથી પહેલા તો આપણે લોકોએ એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, તેને ધીમા ગેસે ગરમ થવા મૂકી દેવાનું છે અને તેમાં એક ચમચી જેટલો અજમો ઉમેરી દેવાનો છે. હવે એ પાણીને લગભગ લગભગ પાંચથી સાત મિનિટ સુધી ધીમા ગેસે ગરમ થવા દો, જેથી બનશે એવું કે પાણીના તમામ ગુણ છે તે આવી જ સોરી અજમાના તમામ ગુણ છે તે પાણીમાં આવી જશે. હવે તમામ ગુણો આવી ગયા પછી આ પાણીને આપણે નીચે ઉતારી લેવાનું છે અને નવસેકું પાણી રહે ત્યારે આ પાણીને આપણે લોકોએ ગાળી લેવાનું છે. ત્યારબાદ નવસેકું પાણી છે તેને જો શક્ય હોય તો સવારે વહેલા ઉઠી અને ભૂખ્યા પેટે જ પી જવાનું છે. આ પ્રયોગને તમે લોકો એકાત્રા કરી શકો છો, એટલે કે આજે કર્યો છે તો આવતીકાલે નથી કરવાનો, પાછો પરમ દિવસે કરી શકો છો. થોડા જ દિવસોમાં ખૂબ સારા પરિણામો તમને જોવા મળશે.
શા માટે? કારણ કે સામાન્ય રીતે પાઇલ્સ એટલે કે હરસ કે મસાની સમસ્યા છે તે તમારા પાચનના કારણે પણ ઉદ્ભવતી હોય છે. અજમાનું પાણી છે તે તમારા પાચનને એકદમ સ્મૂથ બનાવે છે, પાચનને લગતી તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરે છે અને કબજિયાતમાં પણ રાહત આપવાનું કાર્ય કરે છે. અને એટલા માટે જ તમને લોકોને પાઇલ્સની સમસ્યામાંથી પણ છુટકારો અપાવવામાં અજમાનું પાણી ખૂબ જ વધારે ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી મિત્રો બીજા નંબર ઉપર વાત કરવા જાઉં તો એમાં ઉપયોગ કરવાનો છે અજમો અને ગોળ. હવે આમાં શું કરવાનું છે એ જણાવી દઉં તો તમારે સૌથી પહેલાં તો એક ચમચી જેટલો અજમો લઈ લેવાનો છે અને તેને કડાઈ પર ઉમેરી અને થોડો હળવા ગેસે શેકી લેવાનો છે, ધીમા ગેસે શેકી લેવાનો છે. થોડો શેકી લીધા પછી હવે આ અજમાનો જો શક્ય હોય તો તેનો ચૂરો કરી લેવાનો છે. ખલ દસ્તા વડે ખાંડણી દસ્તામાં તેનો થોડો ઝીણો બારીક પાવડર બનાવી લેવાનો છે. હવે તેમાં તેની સાથે સાથે થોડો ગોળ પણ એક ચમચી જેટલો ઉમેરી દેવાનો છે, તેને પણ તેની ભેગો કૂટી લેવાનો છે, પીસી લેવાનો છે. ત્યારબાદ જે મિશ્રણ તૈયાર થયું છે તેમાંથી સરસ મજાની નાની નાની આપણે લોકોએ લાડુડી તૈયાર કરી લેવાની છે અને તમે લોકો જ્યારે રાત્રિનું ભોજન લો છો તેના પંદરથી વીસ મિનિટ પછી આ અજમાની એક એક લાડુડી ખાવાનો તમે આગ્રહ રાખશો તો તેનાથી પણ તમારું ડાયજેશન તો ઇમ્પ્રૂવ થશે જ, પણ તેની સાથે સાથે તમારી પાચન સંબંધિત જે સમસ્યાઓ છે તે દૂર થશે અને તેના પરિણામ સ્વરૂપે પાઇલ્સ જેવી સમસ્યાઓ છે તેમાંથી પણ તમે લોકો છુટકારો મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરવા જાઉં તો ત્રીજો ઉપાય છે તેમાં શું કરવાનું છે તો તમે અડધી ચમચી જેટલો અજમો લઈ લેવાનો છે, તેની સાથે સાથે અડધી ચમચી જેટલી વરિયાળી લઈ લેવાની છે અને એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે. હવે અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી અજમો બંને વસ્તુઓને પાણીમાં ઉમેરી દો અને તેને ગરમ કરવાનું છે. ક્યાં સુધી? આઠથી દસ મિનિટ સુધી. આઠથી દસ મિનિટ ગરમ ધીમા ગેસે કર્યા બાદ હવે તમે ગેસની ફ્લેમને ઓફ કરી દો અને ત્યારબાદ પાણીને ગાળી લો. પાણી નવસેકું રહે ત્યારે આ પાણીનું સેવન કરવાનું છે. તેનાથી પણ તમને સારો એવો લાભ જોવા મળશે. ત્યારબાદ અંતિમ અને ચોથા ઉપાયની વાત કરવા જઈએ મિત્રો તો આમાં તમારે લોકોએ એક ચમચી જેટલો અજમો લેવાનો છે, તેને થોડો આપણે કડાઈ પર શેકી લેવાનો છે. કડાઈ પર શેકી લીધા પછી હવે તેને મિક્સરમાં આપણે તેનો પાવડર બનાવી લેવાનો છે. પાવડર બનાવી લીધા પછી હવે તમે જ્યારે બપોરનું ભોજન કરો છો, યાદ રહે મિત્રો આ ઉપાય માત્ર બપોરના ભોજન માટે છે, રાત્રિના સમયે આ ઉપાયને ન કરવો. તમે જ્યારે પણ બપોરનું ભોજન કરો છો ત્યારે બપોરના ભોજન પછી એક ગ્લાસ છાશમાં આ એક ચમચી જેટલો અજમાનો પાવડર ઉમેરી બરાબર રીતે હલાવી અને તે છાશનું સેવન કરશો તો તેનાથી પણ તમારી આ જે પાઇલ્સ છે, હરસ છે, મસાની સમસ્યાઓ છે તેમાંથી તમને સંપૂર્ણપણે છુટકારો ખૂબ જ ટૂંકા ગાળામાં મળી રહેશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો સામાન્ય રીતે અમુક તકેદારીઓ રાખશો તો પણ તમને પાઇલ્સની સમસ્યામાં સારો એવો લાભ મળશે. જેમ કે હંમેશા શક્ય હોય તેટલો ઘરનો ખોરાક જ ખાવો, સાથે સાથે ગરમ તાસીરની વસ્તુઓનું સેવન બને તેટલું ઓછું કરવું. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તળેલો ખોરાક છે, બહારનો જંક ફૂડ છે તેનું સેવન તો ન જ કરવું જોઈએ. તેની સાથે સાથે તમારા શરીરમાં વધારે રેસાયુક્ત ખોરાક વધારે લેવો કે જેમાં લીલા પાંદડાવાળા શાકભાજી છે, ફળો છે, અનાજ છે, કઠોળ છે, સૂકો મેવો છે, આ વસ્તુઓનું વધારેમાં વધારે સેવન કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત મિત્રો, તમને કહી દઉં કે આખા દિવસ દરમિયાન ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ જેટલું પાણી તો તમારે લોકોએ ચોક્કસથી પીવું જ જોઈએ. સાથે સાથે અડધી કલાક સુધી હળવો વ્યાયામ એટલે કે એક્સરસાઇઝ પણ કરવી જોઈએ કે જેમાં તમે લોકો અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે, સૂર્ય નમસ્કાર છે, હળવું વોકિંગ છે, રનિંગ છે, સાયકલિંગ છે, આ ઉપરાંત સ્વિમિંગ છે. આવી ક્રિયાઓ તમે કરી શકો છો કે જે તમને રાહત પણ આપશે અને તમારા શરીરની માત્ર પાઇલ્સની જ સમસ્યા નહીં પણ અન્ય તમામ સમસ્યાઓને દૂર કરી અને તમને એક સ્વસ્થ જીવન જીવવા માટે ખૂબ જ વધારે ઉપયોગી બનશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.